હાલ કહી રહ્યા છે પ્રવાસી. આ જે દ્રશ્યો બતાવી રહ્યા છે શહેરના.
देखिए, पूरे गुजरात में कई सारे इलाके ऐसे हैं जहां पर अत्यधिक वर्षा से लोग बहुत बड़े मुसीबत का सामना कर रहे हैं। यहाँ vadodara में भी जो स्थिति बनी है उससे आप भली भांति परिचित हैं। इससे पहले सालों साल, सालों साल ही नहीं तो कई दशकों तक जिस तरह के स्थिति का मुकाबला यहाँ के लोगों को नहीं करना पड़ा, वो स्थिति यहाँ vadodara के लोगों के सामने आई है।
થોડું નીચે રાખો ને, થોડું નીચે.
यहाँ पर राज्य सरकार राहत देने के मामलों में, पुनर्वास के मामले में, लोगों के जान माल को बचाने के मामलों में पूरी तरह से नाकामयाब रही है। हम सरकार की कड़े से कड़े शब्दों में यहाँ पर निंदा करते हैं। सरकार अगर कुछ राहत देने की कोशिश भी कर रही है तो वो इतनी अल्प स्वरूप की है कि उससे पहाड़ जैसा ये संकट लोगों के ऊपर जो गिरा है, उससे लोगों को किसी तरह से कोई राहत का अनुभव नहीं होगा।
सर क्या कहेंगे ये?
आपके पास क्या जानकारी है, क्या कुछ नुकसान vadodara में? क्योंकि आप यहाँ पहुंचे हैं, आपके पास जानकारी होगी।
देखिए, मैं अगर सिर्फ इतना कहूँ कि एक एक मंजिला ऊंचाई तक के यहाँ पर पानी भरा पड़ा रहा, लोगों के घरों में घुसा, कई सारे लोगों की संपत्ति पूरी तरह से इसमें नष्ट हो चुकी है। ये इस तरह की स्थिति vadodara वासियों ने इससे पहले कभी देखी नहीं थी। हाहाकार पूरी तरह से मचा हुआ रहा, लेकिन सरकार यहाँ अपने जिम्मेदारी का निर्वहन करने में पूरी तरह से फेल हुई।
सर, 30 साल से भाजपा का शासन है vadodara में और गुjarat में भी काफी सालों से भाजपा।
પદાધિકારીઓ કોર્પોરેશનના હાજર નતા પાયલી ખાતે, એ વિશે શું કહેશો? કારણ કે છેલ્લા કેટલાય સમયથી સંકલન અને હોદ્દેદારોનું જે સંકલન છે તે નથી અને એના જ કારણે નાગરિકોને હાલાકી પડે.
ના મેડમ, એક તો આ જે શબ્દ પ્રયોગ છે ને તે ખોટો છે. પાર્ટીનો કાર્યકર્તા એટલે પાર્ટીનો કાર્યકર્તા છે, એ ચૂંટાયેલો પ્રતિનિધિ હોય કે સંગઠનમાં કામ કરતો હોય. ડોક્ટર વિજયભાઈ શાહ 2010થી 2015ના પાર્ટીના કાર્યકર્તા હતા. વર્ષ બે વર્ષ માટે એમને સ્થાયીના અધ્યક્ષની જવાબદારી આપી તો એ હોદ્દેદાર બન્યા. પછી 2020માં જ્યારે એમને પ્રમુખની જવાબદારી આપી તો એ સંગઠનના કાર્યકર્તા બન્યા. કાર્યકર્તા એ કાર્યકર્તા છે. કૃત્રિમ તળાવનું એક તો ઉદ્ઘાટન થયું જ નથી, આ પહેલી વાત છે. કૃત્રિમ તળાવમાં જ્યારે પાણી 5 અલગ અલગ નદીના જળ મૂકવામાં આવ્યા ત્યારે વોર્ડ નંબર 10ના ભારતીય જનતા પાર્ટીના ચૂંટાયેલા ત્રણેય કોર્પોરેટરશ્રીઓ, વોર્ડ નંબર 10ની સંગઠનની સમગ્ર ટીમ એટલે વોર્ડના પ્રમુખ, વોર્ડના મહામંત્રી ત્યાં સ્થળ પર હાજર હતા. જૂથવાદ શબ્દ એટલા માટે ખોટો છે કારણ કે કોઈ પણ પ્રકારનું જૂથ નથી, કોઈ પણ પ્રકારનો વાદ વિવાદ નથી. ભારતીય જનતા પાર્ટી એ પંચનિષ્ઠાથી કામ કરતી પાર્ટી છે અને કાર્યકર્તાઓ કાર્યકર્તા તરીકે પોત પોતાનું કામ કરતા હોય છે. દરેક વ્યક્તિની જવાબદારી બદલાતી હોય છે. માન્ય બાળુભાઈ શુક્લ ભૂતકાળમાં સંગઠનના મહામંત્રી હતા, તો અત્યારે પાર્ટીના ચૂંટાયેલા પ્રતિનિધિ છે. કોઈ પણ પ્રકારના વાદ વિવાદ વગર કામ કરવું એ ભારતીય જનતા પાર્ટીના લોહીમાં લખેલું છે અને એ જ રીતે ભારતીય જનતા પાર્ટી વડોદરા મહાનગર કામ કરી રહી છે. અને આપ જે વાત કરી રહ્યા છો એવું કોઈ જ ઉદ્ઘાટન કશું જ કરવામાં આવ્યું નથી. માત્ર ને માત્ર પાણીના,
સાહેબ, આક્રોશ છે સર, આક્રોશભાઈ.
આપનો જે મેસેજ પાર્ટી તરફથી મળ્યો છે એની અંદર ઉદઘાટન જ લખેલું.
માત્ર ને માત્ર પાણી, 5 અલગ અલગ પ્રકારની નદીના પાણી, એ પાણી ત્યાં તળાવમાં જ્યારે છોડવાનું કામ કોઈ કાર્યકર્તાના માધ્યમમાં થયું ત્યારે સ્થળ ઉપર હું હાજર હતો. એને તળાવનું ઉદ્ઘાટન ન કહી શકાય, એ માત્ર જળ છોડવા માટેની કામગીરી.
સાહેબ, કોંગ્રેસ આવું કરી શકશે હવે?
તો
સોરી, એમને આવો વિચાર જ નથી આવતો.
કોંગ્રેસ પણ આ કરી શકશે?
ભાઈ, એમને 5 નદીના નામ તો પૂછો વડોદરાની આજુબાજુના કે જ્યાંથી જળ લાવી શકાય. આવા કોઈ કામ અત્યાર સુધી એમના માધ્યમથી થયા નથી. તમે એમને પૂછો કઈ 5 નદી વડોદરાની આજુબાજુમાં છે કે જેના જળ એકત્રિત કરીને નાખી શકે. બુલેટ ટ્રેનના પ્રોજેક્ટના સંદર્ભમાં જો કોઈ પ્રકારનું આવું આપના ધ્યાનમાં આવ્યું હોય તો બુલેટ ટ્રેનનો પ્રોજેક્ટ જે સંભાળે છે તેને વડોદરા મહાનગરપાલિકાનો વિસ્તાર હોય તો મહાનગરપાલિકાને માનનીય મેયર અથવા તો કમિશનરશ્રીને, અને જો વુડાનો વિસ્તાર લાગતો હોય તો વુડાના ચેરમેનશ્રીને આપ જાણ કરશો. અને મને ચોક્કસ ખાતરી છે કે વિશ્વામિત્રી નદી એ નદી વહેતી રહે. વિશ્વામિત્રી નદી એ વડોદરા શહેરની જીવાદોરી છે અને વિશ્વામિત્રી નદી એ જો પોતે એક વખત રિવાઈવ થાય તો વડોદરા શહેરના વિકાસને ચાર ચાંદ લાગી જાય એમ છે અને એના સંદર્ભમાં આખી ટીમ અત્યારે કાર્યરત છે. ભૂતકાળમાં કોઈ આદેશ કર્યો છે, એ આદેશમાં વિશ્વામિત્રી નદીના સંદર્ભમાં જે કંઈ પણ આદેશ થયા છે તેનું અક્ષરશઃ પાલન કરવામાં આવશે. રાજ્યની સરકાર એના માટે કટિબદ્ધ છે. વડોદરા શહેરની ભારતીય જનતા પાર્ટીની ટીમ પણ એના માટે કટિબદ્ધ છે. આપના ધ્યાનમાં કોઈ એવી જગ્યા આવે કે જે જગ્યા પર આના સંદર્ભની પ્રક્રિયા ચાલતી હોય તો તમે કોર્પોરેશનના અધિકારી અથવા તો વુડાના અધિકારીનું ધ્યાન દોરજો. આપને એવું લાગે કે અમારું પણ ધ્યાન દોરવા જેવું છે તો આપ ચોક્કસ ધ્યાન દોરજો.
સાહેબ, તમારા પાર્ટીના મોટા નેતાઓ જોડફેર કરાવી રહ્યા છે પોતાની જમીન.
અચ્છા વિજયભાઈ, છેલ્લો સવાલ.
તમને ખબર છે, અગોરામોલ વાળો જે પટ્ટો છે ત્યાં અનેક જમીનો જે વિશ્વામિત્રી કિનારાની છે તે જોડફેર થઈને R1 ઝોનમાં તબદીલ થઈ છે અને એમાં કોણ કોણ સામેલ છે બધાને ખબર જ છે. તો આવી જમીનો તબદીલ ન થાય તેના માટે બીજેપી તરીકે તમે અધ્યક્ષ છો પાર્ટીના અને તમામ અહીંયા ઉચ્ચ નેતા બેઠા છે, એ સરકારમાં રજૂઆત કરશો કે હવે જોડફેર ન કરવામાં આવે કે મંજૂરી આપવામાં ન આવે?
ફરી એક વખત રવિભાઈ આપનું કહેવા માંગુ છું કે એનજીટીની જે ગાઈડલાઈન છે, એનજીટીની ગાઈડલાઈનમાં વિશ્વામિત્રી નદીથી કેટલી અંતર સુધી ગ્રીન ઝોનને ફેરફાર કરી શકાય અને કેટલા અંતર સુધી ન કરી શકાય એની એક સ્પષ્ટ આદેશ છે. એ આદેશનું અક્ષરશઃ પાલન થાય એની ચિંતા ટીમ દ્વારા કરવામાં આવશે.
વિકાસ થયો છે એનો આપણે જસ લઈએ છીએ. વિશ્વામિત્રી પ્રોજેક્ટની વાત છે, 30 વર્ષનો વિકાસ અને વિશ્વામિત્રી જે નદી છે તેની પર 30 વર્ષ દરમિયાન જે દબાણો થયા તેની પણ જવાબદારી આપણે લેવી જોઈએ અને હવે પછી જ્યારે પ્રોજેક્ટ હાથ ધરાયો છે તો એ દબાણો દૂર થવા જોઈએ. કોંગ્રેસે કીધું છે કે કોંગ્રેસના નેતાઓના જો કોઈ દબાણ આવતા હોય તો એને તોડી નાખવાના, તો એવી રીતે ભારતીય જનતા પાર્ટીના નેતાઓના જો દબાણ આવતા હોય એ બી તોડાશે.
માન્ય બાળુભાઈએ બહુ સ્પષ્ટ વાત કરી. સિકોમનો જે 15 દિવસની અંદર એમનો જે ડેટા મહાનગરપાલિકાને મળવાનો છે. ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ તરીકે બહુ જવાબદારીપૂર્વક એવું કહું છું કે કોઈ પણ પ્રકારના ગેરકાયદેસર દબાણ એ તોડવા માટે અમારા ગુજરાતના માન્ય મુખ્યમંત્રી શ્રી, અમારા પ્રભારી મંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી, અમારા વડોદરા મહાનગરપાલિકાના માન્ય મેયર અને એમની સમગ્ર ટીમ એ ભારતીય જનતા પાર્ટી તરીકે આ બધા જ ગેરકાયદેસર દબાણો તોડવા માટે કટિબદ્ધ છે અને સિકોમનો રિપોર્ટ આવ્યા પછી આ દબાણો જ્યાં જ્યાં ગેરકાયદેસર છે એ તોડવાની પ્રક્રિયા શરૂ કરવામાં આવશે. જેના નામ સાથે કાયમ તમે વાત કરતા હો છો તે દબાણ સૌથી પહેલા તોડી અને આ બધા જ દબાણો તોડવાની અમે શરૂઆત કરી.
પોસ્ટ એક્ટિવિટીઝનું વાત કરવા માટે કરી છે. તમને એવું નથી લાગતું કે જ્યારે ત્રણ ત્રણ દાયકાથી પંચાયતથી લઈને પાર્લામેન્ટ સુધી ભાજપ છે, તો આ વસ્તુ તો પ્રી હોવી જોઈતી હતી? તો હવે પોસ્ટ પ્રીમાં આપણે એરેન્જમેન્ટ અને સારા પ્રિકોશનરી મેઝર લીધા હોય તો પછી પોસ્ટની વાત જ ના હોય.
1995થી ભારતીય જનતા પાર્ટી મહાનગરપાલિકામાં શાસનમાં છે. 1995થી ગુજરાત સરકારમાં પણ ભારતીય જનતા પાર્ટીનું શાસન છે. 2014થી કેન્દ્રમાં પણ ભારતીય જનતા પાર્ટીનું શાસન છે. અત્યાર સુધીમાં જે કોઈ પણ પૂરની પરિસ્થિતિ વડોદરા શહેરમાં નિર્માણ થઈ, પછી 19 હોય, 14 હોય કે એના પહેલાંની હોય, 1995થી 2024 સુધીમાં જ્યારે પણ પૂર આવ્યું છે એ બધા જ પૂરમાં સરકાર તરફથી મળતી રાહત કરતાં જુદા પ્રકારની વિશેષ રાહત, જેમાં વેપારી વર્ગને ફાયદો થાય, ઇન્સ્યોરન્સ હોય કે ન હોય, પોતાની માલિકીનું મકાન હોય, દુકાન હોય કે ભાડુઆત તરીકે દુકાન ચલાવતા હોય, નાનો લારી ગલ્લો હોય કે પોતાની કાયમી દુકાન હોય, આ બધા જ પ્રકારના લોકોને સીધી રાહત મળે એવું પેકેજ માન્ય મુખ્યમંત્રીશ્રી દ્વારા જાહેર કરવામાં આવ્યું છે અને એના સંદર્ભની આજે આ પ્રેસ કોન્ફરન્સ આપણે કરી છે.
મેં જે તમને વાત કરી કે સિક્કામ દ્વારા જે મેપિંગ થઈ રહ્યું છે એ મેપિંગનો અર્થ જ એવું છે, આવતા 15-20 દિવસમાં એ મેપિંગ પૂર્ણ થશે. મેપિંગ આજે ચાલુ નથી થયો, 2021થી આ મેપિંગ ચાલુ, એટલે બધો પ્રોસેસ ચાલુ છે. મેપિંગ પૂર્ણ થયા બાદ કલેક્ટરશ્રી અને કોર્પોરેશનના તંત્ર દ્વારા જે જે વિસ્તારોમાં આ પ્રકારનું દબાણ થયેલું છે એ તમામ દબાણો ખાલી કરવામાં.
સાહેબ, નામ લેવામાં આવે છે કે?
બધા ધ્યાન જ કીધું છે.
આજે તમારે કેમ, આજે કેમ પત્રકાર પરિષદ યોજવી પડી? કોંગ્રેસે જે જંગી રેલી કાઢી એટલે ગભરાઈ ગયા?
આજે પત્રકાર, ના ના, ભારતીય જનતા પાર્ટી ગભરાઈને નહીં, પૂર પછી જે કાર્યક્રમો
પેકેજ પેકેજ
વિરોધ બી કરો, તમારા માણસો ત્યાં આગળ ઊભા હતા.
થઈ રહ્યા છે,
બના
રાજ્ય સરકાર દ્વારા ગઈકાલે વડોદરા શહેરના અને શહેરી વિસ્તારમાં જે ઘરવખરીનું નુકસાન દુકાનદારોને, નાના વેપારીઓને થયું છે, તેનું જે પેકેજની જાહેરાત થઈ તેની માહિતી આપવા માટેની આ પ્રેસ કોન્ફરન્સ.
બાળુભાઈ, આજે જે સહાયની જાહેરાત કરી છે એને લઈને વેપારીઓની વચ્ચે ગયા, વેપારીઓ કહે છે કે રાજ્ય સરકાર દ્વારા ફૂટ વાઇઝ જે જાહેરાત કરી છે તો એ લોકોનો જે બિઝનેસ છે એના રિલેટેડ થવી જોઈએ, કારણ કે નુકસાન 8 લાખનું છે, 20,000 કે 25,000 કે 85,000, આ સહાય કેટલી યોગ્ય?
એ પ્રકારનો સર્વે પછી ચાલુ થશે, પણ આ રોકડ સહાય તાત્કાલિક મળે તે માટે આ રાજ્ય સરકારે જાહેરાત કરેલી, કારણ કે ઇન્સ્યોરન્સ, મોટા દુકાનોના ઇન્સ્યોરન્સ હોય છે,
સાહેબ, અને
વેપારીઓ પણ કહી રહ્યા છે કે લોલીપોપ આપી રહ્યા છે.
મોટા મોટા દુકાનોના ઇન્સ્યોરન્સ હોય છે. ઇન્સ્યોરન્સની પ્રક્રિયામાં પણ સંગઠન પણ સાથે જોડાયેલું છે અને સરકારશ્રી પણ સાથે જોડાઈને કલેક્ટરશ્રી દ્વારા તમામ ઇન્સ્યોરન્સ કંપનીઓને પણ સીધી સૂચના આપવામાં આવી છે કે વહેલામાં વહેલી તકે આ ઇન્સ્યોરન્સ જે નક્કી કરેલી જે કિંમત છે એ પણ આપવામાં આવે.
આ તો જેમની પાસે ઇન્સ્યોરન્સ છે, જેમની પાસે ઇન્સ્યોરન્સ નથી, નાની દુકાનો છે, એ વેપારીઓ માટે કોઈ અલગથી સહાય થશે?
એમના માટે તો પહેલી વખત આ પ્રકારની જાહેરાત થાય.
કોંગ્રેસ એને લોલીપોપ કીધું છે.
જે ભાડેથી ચલાવતા હશે તેમની.
હા,
બધા માટે, બધા માટે.
કોંગ્રેસ એને લોલીપોપ,
કોંગ્રેસે હવે આ ભાજપ અને કોંગ્રેસની પ્રેસ નથી રવિભાઈ.
એમને લોલીપોપ કીધું છે.
કોંગ્રેસને જે બોલવું હશે તે બોલશે. હમણાં પેટા ચૂંટણીમાં કોંગ્રેસની આપણે બધા જાણીએ છીએ, આ વિષયમાં પડ્યા કરતા કોંગ્રેસે મને એવું લાગે છે કે કોઈક એક ઠેકાણે સેવા યજ્ઞ ચાલુ કર્યો, જેમ સાંસદ શ્રી કીધું વાયનાડમાં જઈને એકાદ સેવા યજ્ઞ ચાલુ કર્યો તો કદાચ એમની વાત લેખે લાગે.
ભાઈ, હવે એક મિનિટ, એક મિનિટ. અલ્પેશભાઈ, અલ્પેશભાઈ, ચાલો.
આમથી શરૂઆત કરીએ.
જે પૂર સમયે જે ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો પહોંચ્યા એ શું ભાજપની છેલ્લી તાકાત હતી કે એટલું વધારે કરી શકાય?
જે પૂરની પરિસ્થિતિ હતી, મારી વાત કરું એટલે તમને એનો જવાબ મળી જશે. મારું ઘર ઘણા બધા બેઠેલા પત્રકારોને ધ્યાનમાં પણ છે અને ન ધ્યાનમાં હોય તો તાજ હોટલની બરાબર પાછળ શિવકુમુદ સોસાયટીમાં મારું નિવાસસ્થાન છે. આ જગ્યા પર 10-12 વર્ષથી હું ત્યાં રહું છું. મારા ઘરે મારી એક મર્સિડીઝ ગાડી અને મારી બીજી BMW ગાડી, આ બંને ગાડીમાં પૂરેપૂરું એટલે કે છાપરાની ઉપર એના ઉપરના ભાગમાંથી પાણી ગયું. આ પરિસ્થિતિ મારી હતી. મારા ઘરમાં જો કોઈ આવ્યા હોય તો ઘરમાં જે મારો ડ્રોઈંગ રૂમ છે એ ડ્રોઈંગ રૂમમાં સોફા પર આપ ક્યારેક બેઠા હોય તો સોફા સુધી પાણી હતું. આ પરિસ્થિતિમાં સવારે 7:30 વાગ્યાથી, અને લાઇટ નહોતી, આ પરિસ્થિતિમાં સવારે 7:30 વાગ્યાથી રાતના 9:30 10 વાગ્યા સુધી પાર્ટીના અધ્યક્ષ તરીકે હું વડોદરા શહેરના નગરજનોની ચિંતા કરતો.
આ મારા તમારા સવાલનો અમારો જવાબ છે. પાર્ટીનો અધ્યક્ષ એટલે પાર્ટીનો કાર્યકર્તા છે અને પાર્ટીનો અધ્યક્ષ જે કરે છે એના કરતાં પણ વધારે કામ કરવાની ક્ષમતા એ અમારા કાર્યકર્તામાં છે. એમણે જે કર્યું છે તે ઉત્તમથી પણ સર્વોત્તમ છે. આનાથી પણ વધારે કામ કોઈ પણ સંજોગોમાં કરી શકાય નહીં. પોતાને ટ્રોમા હોય તેમ છતાં પણ બીજાને મદદ કરવી એ ભારતીય જનતા પાર્ટીનો સંસ્કાર છે. એના સંસ્કાર મારા વડોદરા શહેરના સૌ કાર્યકર્તાઓએ બજાવ્યો છે. એમને આપના માધ્યમથી ખૂબ ધન્યવાદ આપું.
પણ એક વાત છે, 1877માં જેમને મુંબઈનું ગેઝેટ બનાવ્યું લોર્ડ કેમ્બેલ, તેમને વડોદરામાં ટ્રેડિશનલી આવતા પૂરની આખી વિગત રેકોર્ડ કરેલી છે. તેમને પોતે અંગ્રેજ અધિકારીએ એવું લખેલું છે કે આખા દેશમાં વડોદરા શહેર એક એવું છે કે 4-5 વર્ષમાં એકવાર પુષ્કળ વરસાદ પડે છે ત્યારે વડોદરામાં આ પ્રકારની પરિસ્થિતિ થાય છે. અને જેમ ડૉક્ટર સાહેબે વાત કરી, આ ચિંતા 95થી આ ચિંતા ભારતીય જનતા પાર્ટીના તમામ કાર્યકર્તાઓ, હોદ્દેદારો કરતા જ આવ્યા છે. અને એના જ અનુસંધાનમાં જ્યારે આપણે આ વિશ્વામિત્રી રીડેવલપમેન્ટનો પ્રોજેક્ટ લીધેલો ત્યારે જ વાત એવી સ્પષ્ટ કરી હતી કે 30-40 વર્ષનું, 50 વર્ષનું આયોજન છે, કારણ કે અલગ અલગ ડિપાર્ટમેન્ટની સાથે સંકલન કરીને જ્યારે આ વિષય હાથમાં લેવાતો હોય છે તેના માટે ટાઈમ જતો હોય છે.
કે આ રેલીમાં જે લોકો જોડાયા એમાંના મોટા ભાગના લોકો એવા છે કે જે લોકો પૂર પ્રભાવિત વિસ્તારમાંથી નથી. બીજા જે લોકો આવેલા છે એમાં મોટી સંખ્યામાં લોકો એવા છે કે જે લોકોને કેશડોલ અથવા તો એમને રાજ્ય સરકારની સહાય મળેલી છે અને માટે જ રોડ ઉપર સ્વયંભૂ રીતે લોકો જોડાયા અને લોકોએ વિરોધ કર્યો, કોંગ્રેસ પક્ષ તરીકે વિરોધ કર્યો કે જે પ્રકારનું નાટક આજે તમે કરી રહ્યા છો એ ખરેખર રાજકીય પક્ષને શરમાવે એવું છે. પરિસ્થિતિ એવી છે કે જેમાં પક્ષાપક્ષીથી બહાર રહી, રાજકારણથી પણ બહાર રહી અને આપણે સૌ એ વડોદરા શહેરના નગરજનોની સેવામાં લાગવું જોઈએ. અને આજે આપના માધ્યમથી માન્ય મુખ્યમંત્રીશ્રીએ જે જાહેરાત કરી છે તેની વિગતો પણ લોકો સુધી પહોંચાડવા માંગીએ છીએ. હેલ્પલાઇન નંબર પણ પાર્ટી તરફથી જાહેર કરવામાં આવશે. ક્યાંક કોઈને કોઈ મદદ મળવામાં મોડું થતું હોય અથવા ક્યાંક કોઈને કોઈ મદદ મેળવવામાં મુશ્કેલી પડતી હોય, કોઈને કોઈ મદદ મેળવતી વખતે કદાચ કોઈ માહિતીનો અભાવ હોય તો આ હેલ્પલાઇન પરથી આ બધા જ પ્રકારની માહિતી એમને મળે. રાજ્ય સરકાર કટિબદ્ધ છે કે વડોદરામાં જેને નુકસાન થયું છે એને રાજ્ય સરકારે જાહેર કરેલી દરેકે દરેક યોજનાનો લાભ મળે. અને જ્યારે આ પ્રકારની પહેલી વખત પેકેજની જાહેરાત કરવામાં આવી છે, જ્યારે આ પ્રકારે પહેલી વખત આટલા ઓછા સમયગાળામાં કેશડોલનું વિતરણ કરવામાં આવ્યું, સહાયનું વિતરણ કરવામાં આવ્યું અને એની બધી જ વિગત આપને મળવાની છે, ત્યારે આપના માધ્યમથી વડોદરાના નગરજનોને ફરી એક ખાતરી આપવા માંગીએ છીએ કે ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા એ હંમેશા એવો કાર્યકર્તા છે કે જે સુખમાં કદાચ આપની સાથે હોય કે ન હોય, પણ દુઃખમાં એ ચોક્કસ આપણી સાથે રહે છે. અને આ કાર્યકર્તાના માધ્યમથી વડોદરા શહેરને ફરી બેઠું કરવા માટે બધા જ કમર કસીને કામ કરી રહ્યા છે. અને આ જ વાત આજની પ્રેસ કોન્ફરન્સ માધ્યમથી લોકો સુધી અમે પહોંચાડવા માંગીએ છીએ. આપ સૌનો ખૂબ ખૂબ આભાર.
સાથે આપણા પક્ષ પ્રમુખ શ્રીમાન ડૉક્ટર વિજયભાઈ, આપણા દંડક શ્રીમાન બાળુદાદા અને તમામ પ્રતિનિધિઓ હાજર છે. ત્યારે આજે કેન્દ્ર સરકાર તરફથી એક જોઈન્ટ કમિટી આવી અને આ જોઈન્ટ કમિટીના કાર્યો હતા, પહેલું કે જે પ્રકારે પૂરની પરિસ્થિતિનું નિર્માણ થયું તેની અંદર તારાજી જે સર્જાઈ એનું એક મોમેન્ટમ, એની તપાસ કરવી, કયા કયા વિસ્તારની અંદર નુકસાન થયું, કેટલું નુકસાન થયું, નુકસાનના કારણો શું હતા, એ નુકસાનની અંદર માત્ર એટલું જ નહીં પરંતુ નુકસાન કઈ રીતે થયું, એમાં કોર્પોરેશન કયા પ્રકારે રિએક્ટિવ હતું, જિલ્લાનું તંત્ર કયા પ્રકારે રિએક્ટિવ હતું, શું સારું થઈ શકતું હતું, આ તમામ બાબતોની સમીક્ષા કલેક્ટર કચેરી, જિલ્લા વહીવટી તંત્ર તથા કોર્પોરેશનના વહીવટી તંત્ર સાથે કરી. આ ટીમની અંદર એક સભ્ય સેન્ટ્રલ વોટર કમિશનના પણ આવ્યા હતા, જે વિશ્વામિત્રી પ્રોજેક્ટને લઈને માનનીય વડાપ્રધાન શ્રી તત્કાલીન મુખ્યમંત્રી હતા ત્યારથી જે બાબતે કાર્યરત છે. તો આ પ્રોજેક્ટની અંદર કેન્દ્ર સરકાર દ્વારા કયા પ્રકારનું વેલ્યુ એડિશન થઈ શકે એ બાબતની પણ ઝીણવટભરી માહિતી સમગ્ર વિશ્વામિત્રીના રૂટથી માંડી અને એમની સ્ટ્રીમ, એમનું ડાઉનસ્ટ્રીમ, આ બધી જ માહિતી એમના દ્વારા તપાસવામાં આવી. સાથે આપણા ફાઇનાન્સ કમિશન ડિવિઝન તરફથી પણ હતા, જે પ્રકારે સહાયની વાત કરી, રાજ્ય સરકારની સહાય, જેવું આદરણીય પ્રમુખશ્રીએ કહ્યું કે આટલી ત્વરિત, આટલું ઝડપી નિર્ણય આપણા મૃદુ અને મક્કમ માન્ય મુખ્યમંત્રીશ્રી અને હર્ષભાઈ સંઘવી દ્વારા કરવામાં આવ્યો છે, તે જ પ્રકારે કેન્દ્ર સરકાર દ્વારા પણ આ સહાયની અંદર શું વધારો થઈ શકે આ બાબતે પણ સમીક્ષા કરી છે. અને જ્યારે આ પૂરનું જે પ્રકારનું વાતાવરણ ઊભું થયું અને ત્યારબાદ ડૉક્ટર સાહેબે કહ્યું કે એક એક કાર્યકર્તા પાર્ટીનો, અમે સૌ ડે વનથી ફિલ્ડમાં હતા, લોકોની વચ્ચે હતા અને તો પણ લોકો ઘણીવાર આક્રોશ પણ કરે, લોકો ઘણીવાર કોઈ બાબતે અમે ના પહોંચી શકીએ તો એનું દુઃખ પણ વ્યક્ત કરે. આ દુઃખ સાંભળીને પણ અમે લોકોની સાથે રહ્યા અને આજે જે પ્રકારનું કૃત્ય કોંગ્રેસ પાર્ટી દ્વારા કરવામાં આવ્યું છે, એક વડોદરાના નાગરિક તરીકે પણ ખૂબ દુઃખ થાય છે કે જ્યારે કોઈ પ્રકારે સ્મશાનની અંદર ગીધડાઓ આવી જાય અને પછી માત્ર ને માત્ર પોતાના સ્વાર્થ માટે થઈને ઉપર ફર્યા કરે. આ પ્રકારે જ્યારે પૂરની રાહતની જ્યારે વડોદરાને તાતી જરૂરિયાત હતી ત્યારે તો આમાંથી કોંગ્રેસનો એક પણ પટ્ટાવાળા જોવા ના મળ્યા આપણને. અને અત્યારે આ પ્રકારે આવીને તમે જન આક્રોશ, અરે આક્રોશ તો તમારા ઉપર છે, આક્રોશ આજે આપે જોયો હશે અને આ પણ જન આક્રોશ એક કૃત્રિમ ઊભો કરવામાં આવ્યો. અને એ બાબતે જ્યારે કર્યું ત્યારે વાયનાડનો કિસ્સો મને યાદ આવ્યો, જ્યારે લોકસભાનું પહેલું બજેટ સત્ર ચાલુ હતું અને વાયનાડમાં લેન્ડસ્લાઇડ થઈ.
વાયનાડમાં જ્યારે લેન્ડસ્લાઇડ થઈ ત્યારે લોકસભાની અંદર સદનની અંદર પૂછવામાં આવ્યું કે ભાઈ ડિઝાસ્ટર મેનેજમેન્ટ કઈ રીતે સાધું છે, હોમ મિનિસ્ટર દ્વારા કયા કયા પગલાં લેવામાં આવ્યા, ત્યારે ઘણી ચોંકાવનારી વિગતો આપણી સામે આવી. મિત્રો, જે પ્રકારે આજે આ જન આક્રોશમાં કૃત્રિમ રીતે બોલ્યા કે એન્ક્રોચમેન્ટ આટલું છે, કન્સ્ટ્રક્શન એક્ટિવિટીઝ આટલી છે, હું આપને ડોક્યુમેન્ટેડ એવિડન્સ સાથે હું આપને અમુક વાતો કહેવા માંગીશ કે જે સદનમાં રેકોર્ડ ઉપર બોલવામાં આવી છે કે કર્ણાટક સ્ટેટ ડિઝાસ્ટર મેનેજમેન્ટ ઓથોરિટીએ 5 વર્ષ પહેલાં જ, 4.5 વર્ષ પહેલાં વાયનાડના પ્રશાસનને, કેરળના પ્રશાસનને, ખાસ કરીને વાયનાડ જિલ્લાને કહ્યું હતું કે 4500 ફેમિલીઝ એવી છે કે લેન્ડસ્લાઇડના ખતરાથી ક્યારે પણ એમના ઉપર તારાજી સર્જાઈ શકે છે અને ખૂબ જ ભયજનક હાલતમાં છે. માત્ર ને માત્ર આ રેકોર્ડ ઉપર છે, માત્ર ને માત્ર રિલિજિયસ ઓર્ગેનાઇઝેશનના દબાણ હેઠળ આ ફેમિલીનું રિલોકેશન કરવામાં ના આવ્યું. વાયનાડના સાંસદ એ બાબતે ક્યારે પણ એગ્રી ના થયા અને વાયનાડે આ બાબત ભોગવવાનો વારો આવ્યો. અને જે પ્રકારે વાયનાડની અંદર આ લેન્ડસ્લાઇડ થઈ ત્યાર પછી પણ 5 વર્ષની અંદર 1500 દિવસ કરતાં પણ વધારે આજ કોંગ્રેસના આપણે કહેવાય કે સર્વે સર્વા એવા માન્ય રાહુલ ગાંધીજી સાંસદ હતા, સદનમાં એક વાર પણ વાયનાડ માટે કશું નથી બોલ્યા. વડોદરા વાસીઓને આજે મને કહેતા ગર્વ થાય છે કે અહીં બેઠેલો એક એક ચૂંટાયેલો પ્રતિનિધિ હોય કે સંગઠનનો માણસ હોય, દર વખતે જ્યારે માન્ય મુખ્યમંત્રીશ્રી સાથે બેઠક થતી હોય, માન્ય પ્રભારી મંત્રીશ્રી સાથે બેઠક થતી હોય, અજન્ડાનો પહેલો મુદ્દો એ વિશ્વામિત્રી નદી અને એનું રીડેવલપમેન્ટ રહ્યું છે. આ વડોદરાની અને ભારતીય જનતા પાર્ટીની પ્રાથમિકતા અને કટિબદ્ધતા પૂર્ણ આ સાબિત કરે છે. સાથે એક એવા સાંસદ હતા કે જેમને આ બાબતે ચિંતા હતી, કોંગ્રેસના જ હતા, એમનું નામ હતું કે રાજુ. એમણે આ બાબતે ખૂબ ગંભીર મુદ્દો સદનમાં ઉપાડ્યો અને આ બાબતે કીધું કે આ તમને લાગે છે પરંતુ આ આગળ જતાં આપને ખૂબ નુકસાન કરે છે. મને જણાવતા ખૂબ દુઃખ થાય છે કે એ વ્યક્તિને માત્ર આ મુદ્દો ઉઠાવવાને કારણે બીજી વાર પાર્ટીએ ટિકિટ પણ ના આપી અને આ લોકો આજે આવીને આપણી સામે જન આક્રોશ જન આક્રોશ કરે છે. એટલે મને લાગે છે કે આજે જે પ્રકારનો એક તમાશો થયો છે એ તમાશો ખૂબ જ નિંદનીય છે. ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર કોરોના હોય, પૂર હોય કે કોઈ પણ એવી પરિસ્થિતિ હોય, વડોદરાની પડખે ઊભું રહેવું એ એમના સંસ્કાર છે, એમની સંસ્કૃતિ છે. બસ આટલું જ કહી અને હું મારી વાતને વિરામ આપું છું. આગળ માનનીય બાલકૃષ્ણ શુક્લજી આપણી વચ્ચે વધારે વાત કરશે.